સાચા ગુરુ શોધવાનું બંધ કરો. જી, તમે બિલકુલ સાચું જ વાંચ્યું છે અને મેં બરાબર સાચું જ લખ્યું છે કે સાચા ગુરુ શોધવાનું બંધ કરો, કારણ કે વાસ્તવમાં સાચા ગુરુ ક્યારેય શોધવા પડતા જ નથી. જેવી રીતે ફળ પાકીને તૈયાર થાય છે તો પોપટ જાતે જ તેને શોધી લે છે, એવી રીતે સારા ગુરુ પોતાના ચેલાને શોધી લે છે. ચેલાએ ગુરુને શોધવા પડતા નથી અને આપણામાં એટલે કે શિષ્યમાં એ શક્તિ પણ હોતી નથી, એ સામર્થ્ય પણ હોતું નથી કે તે સાચા ગુરુને ઓળખી શકે કે શોધી શકે. આથી સાચા ગુરુને શોધવાની બદલે શ્રેષ્ઠ શિષ્ય બનવાનું, ઉત્તમ શિષ્ય બનવાનું જો આપણે કર્તવ્ય નિભાવીશું, જો આપણે શ્રેષ્ઠ શિષ્ય બનવાનું શરૂ કરીશું તો સાચા ગુરુ કે જગતગુરુ આપણે આપોઆપ શોધી લેશે. જેવા તમે કલ્યાણને માટે તૈયાર થયા, ગુરુ તરત જ તમારી સમક્ષ આવી જશે. ફળ પાકીને તૈયાર થાય છે તો પોપટ પોતાની જાતે જ તેની પાસે આવે છે, ફળ પોપટને બોલાવતું નથી. એવી જ રીતે તમે તૈયાર થશો કે હવે મારે પોતાનું કલ્યાણ કરવું જ છે તો ગુરુ સામેથી જ આવી જશે. બાળકનું પાલન માં જ કરી શકે છે, પણ માને બાળકની વધારે ગરજ હોય છે. બાળકને માની ગરજ હોતી નથી. આટલી વાર થઈ ગઈ, બાળકે દૂધ નથી પીધું, શું વાત હશે, શા માટે રડે છે, એને શું થતું હશે, આ બધી ચિંતા સતત માં કરે છે. એવી જ રીતે માણસ જ્યારે અસલી શિષ્ય બની જાય છે, તેનામાં પોતાના ઉદ્ધારની લાલસા જાગી જાય છે, ત્યારે ગુરુ પોતાની જાતે જ તેને શોધી લે છે. જેઓ અસલી ગુરુ હોય છે ને, તેઓ બીજાને શિષ્ય કે ચેલા નથી બનાવતા, પરંતુ ગુરુ બનાવે છે. એટલે કે પારસ મેં અરુ સંત મેં બહુત અંતર ઓજાન, વહ લોહા કંચન કરે વહ કરે આપુ સમાન. એટલે ગુરુ હંમેશા ગુરુ બનાવે છે. બીજાને ચેલા બનાવીને, પોતાનો તાબેદાર બનાવીને રાજી થાય, શું તે ગુરુનું લક્ષણ છે? ખરેખર ગુરુ આવા હોય? ના, ગુરુ હંમેશા બીજા ગુરુ જ બનાવશે. ભગવાનના દરબારમાં અંધેર નથી. જો તમે તૈયાર થઈ જાઓ તો સારા સારા ગુરુ તમારી ગરજ કરશે. બાળક બાળકના વિના માં વર્ષો સુધી રહી શકે છે અને રહેતી આવી છે, પણ બાળક મા વિના નથી રહી શકતું. છતાં પણ બાળકમાં માની જેટલી ગરજ હોય છે તેનાથી વધારે મામાં બાળકની ગરજ હોય છે.
પરંતુ બાળક માના હૃદયને સમજી શકતું નથી. એવી જ રીતે ગુરુ ચેલાના વિના રહી શકે છે, પણ ચેલો ગુરુના વિના રહી શકતો નથી. ચેલાના અંતરમાં પોતાના ઉદ્ધારની જેટલી લગ્ની હોય છે તેનાથી વધારે ગુરુમાં ચેલાના ઉદ્ધારની લગ્ની વધારે હોય છે, પરંતુ ચેલો કે શિષ્ય ગુરુના હૃદયને સમજી શકતો નથી. વાછરડાને જોઈને ગાયનું હૃદય ઉમટે છે. વાછરડાનું તો એક મોં હોય છે, પણ ગાયનું દૂધ ચાર થાનોમાંથી ટપકે છે. એવી જ રીતે તમારામાં પોતાનું કલ્યાણ કરવાની લગ્ની હશે તો ગુરુનું હૃદય ઉમટી પડશે. સંત મહાત્માઓના મનમાં જીવનો ઉદ્ધાર કરવાની જેટલી લગ્ની હોય છે એટલી ખુદ જીવમાં પોતાનો ઉદ્ધાર કરવાની લગ્ની હોતી નથી. તો તમારે ગુરુને શોધવાની શું જરૂરત છે? તમે અસલી ચેલા બની જાઓ, તમે સાચા શિષ્ય બની જાઓ. તમારી ભીતર પોતાના ઉદ્ધારની લાલસા લાગી જાય તો ગુરુ તમને શોધતા આવશે તમારી પાસે. ક્યારેક ક્યારેક સ્વપ્નમાં પણ ગુરુ મળી જાય છે અને મંત્ર આપી દે છે. આથી જ તમારે ગુરુ શોધવાની જરૂર નથી, પરંતુ સાચા શિષ્ય બનવાની જરૂર છે. તો શરૂઆત કરો તમારા સાચા શિષ્ય બનવાની સફરની, નહીં કે ગુરુ શોધવાની. કારણ કે સાચા ગુરુ ક્યારેય મળતા નથી અને સાચા ગુરુને શોધી શકે એવા શિષ્ય હોતા નથી. કારણ કે ગુરુ શિષ્યને શોધે છે, શિષ્ય ગુરુને શોધી શકતા નથી.